મિત્રો, આપણે અત્યારે Halvad market yardમાં છીએ. માર્કેટ યાર્ડમાં આમ તો આજે તારીખ થઈ છે 10/4/2025 અને આજે Halvad market yardમાં ખાસ કરીને વરિયાળી અને જીરુની જે આવક છે એ વધારે થઈ રહી છે. બાકી મેથી હોય, મેથો હોય, એ બધી આવક જે છે તે નોંધાઈ રહી છે, પરંતુ સૌથી વધુ જીરું અને વરિયાળીની આવક છે તે થઈ રહી છે. આ ખાસ અત્યારે મળી એટલા માટે છે મિત્રો કે છેલ્લા બે દિવસમાં વરિયાળીનો જે ભાવ છે એમાં ઘટાડો થયો છે. અત્યારે 2200થી લઈને 2500 રૂપિયા સુધીનો જે ભાવ છે તે વરિયાળીનો બોલાઈ રહ્યો છે. બહુ સારો માલ હોય તો 2800 રૂપિયા આવે છે. એટલે આમ ઓલ ઓવર વાત કરીએ તો 350થી 400 રૂપિયા છેલ્લા બે દિવસમાં વરિયાળીના ભાવમાં તૂટ્યા છે. આજે બહુ ભાવ ડીમ છે. હરાજી કાર્ય ચાલુ છે, એ બાજુ પણ બતાવીએ, કારણ કે હવે મોટા ભાગે માર્કેટ યાર્ડ એના ગ્રુપમાં ને એમાં ભાવને નાખી દેતા હોય છે, એટલે આપણે મિત્રો ભાવની લેતા નથી, કારણ કે ખેડૂત મિત્રો સુધી ભાવ જે છે તે પહોંચી જતા હોય છે. વચ્ચે જીરાનું બજાર સુધર્યું હતું, 5000 પ્લસ થઈ ગયા હતા, પરંતુ એકાદ દી પૂરતું સીમિત રહ્યું હતું. આજે વળી પાછું 5000ની અંદર જ છે, 4500થી 5000ની વચ્ચે જે છે એ જીરાનો ભાવ છે. એ બાજુની પણ જે કંઈ હરાજી કાર્ય છે મિત્રો એ પણ તમને બતાવીશું. અત્યારે આ વરિયાળીની હરાજી થઈ રહી છે, આપણે અત્યારે ત્યાં છીએ અને વરિયાળીની જે બજાર ભાવ છે એ બજાર ભાવ તૂટ્યું છે, બજાર ભાવ ઓછો છે. ગઈકાલ આ બે દી કરતા ભાવ જે છે એમાં ઘટાડો થયો છે વરિયાળીના ભાવમાં. હાલ અત્યારે જે છે એ 2200થી 2400 રૂપિયા સુધીનો જે ભાવ છે તે બોલાય છે. સારી વરિયાળી હોય તો 2800 રૂપિયા સુધીનો બોલાય છે. વેપારી તમે તો
આપણે લેતા નથી, આપણે કમિશન એજન્ટ.
શું આવું વાત સાંભળી હમણાં ખેડૂત ભાઈ બે દીમાં બહુ તૂટ્યો
બજાર તો ઘટ્યા છે, બજાર ઘટેલા 200-300 રૂપિયા
હે? કેટલું બજાર ઘટ્યું? એટલું તૂટ્યું.
હા,
આજ શું ભાવ બોલાય વરિયાળીનો?
આજ બધા 2200થી લગાવીને 2800.
એટલે હારામાં હારી હોય તો 2800, નહીતર 2200 2400 લગીના હમણાં ખેડૂત કહેતા હતા કે એટલા બોલાય.
બસ એવા. એ તો પાછા હલકા પાલા હોય ને પાછા, ભૂસું વાળી ઘાટી વાળા માલ જાજા હોય તો ને નીચા રહે.
હા, પણ એ નહીં, આમ ઓલ ઓવર 350 400 રૂપિયા બે દીમાં તૂટ્યા બજાર ભાવ.
હા હા, પાકા તો ઘટેલા.
ઓકે, શું તમારું નામ?
મારું સુખદેવભાઈ સમઢિયાળ, સુખદેવભાઈ કરશનભાઈ સમઢિયાળા.
સમઢિયાળા ક્યાં આવ્યું?
આ ચુડા તાલુકાનું.
ચુડા તાલુકાનું. શું લઈને આવ્યા હતા?
વરિયાળે.
વરિયાળી. કેટલી લાયા?
વરિયાળા 70-80 મણ.
ભાવ હરાજી બધું આવી ગયું કે બાકી?
બાકી હજી.
બાકી છે.
બાકી.
તો ભાવ હમણાં બે દી પહેલા સાંભળ્યા હતા ને એને લઈને જ વેચવા આવ્યા હશો, અને આજ ભાવ ઘણો બધો ઘટાડો છે, 350 400 રૂપિયા એક મણી કે, એટલે ઘણો બધો ફેર પડે.
એને લઈને જ આવ્યા, એને લઈને જ આવ્યા. ગુરુવાર એટલે સોમવાર આવ્યા ને ત્યારે 3450 આવ્યા હતા, 3415. આજે આવ્યા તો આજે તો 2500 2600 જ બોલાય હા,
ભાવ. તો ઘણો બધો ફેર રહ્યો મણી કે
ઘણો ફેર હે, 1000 રૂપિયાનો ફેર હે.
70-80 મણ એટલે 70-80 હજાર રૂપિયા થયા.
એ હા, 70-80 મણ ભરી.
એટલા ન થાય તો કઈ વાંધો નહીં, પણ 50-55 હજાર તો ઓછા થયા જ ને.
હા, આરામથી 50-55 હજાર. જો એટલે દાદા બાપુ છો.
દાદાને આપણે એમને દાદાને પૂછવું જ છે.
હે,
બીજું એક અમે સાંભળ્યું હતું કે બધા ખેડૂતો એક હામટો બધો માલ વેચવા આવે ને એટલે ભાવ ડીમ થઈ જાય. હોય એનો પૈસાની જરૂર જ હોય, પરંતુ અડધો અડધો વેચી તો ભાવ જે છે, કારણ કે કેટલાય ખેડૂતે 3600માં, 3700માં, 3500માં જીરું વેચ્યું હતું. એ જ જીરું હમણાં 5000ની પાર વહી ગયું હતું, પણ અત્યારે 4500 5000ની વચ્ચે એમ
4500ની આજુબાજુ. હા, 4500 5000ની વચ્ચે છે આડા ગાળામાં. અત્યારે નીચું બજાર વહી ગયું, એમાં તે 500 700 800 ઘટી ગયા જીરામાં.
એમાં.
તે જીરું છે 10-12 મણ જીરું લાય.
આ તમારો છોકરો હે?
ના ના, એ તો બીજી છે, બીજા હે એ તો.
એવું. શું તમારું નામ?
નીતેશભાઈ.
કયા ગામથી આયા તમે?
ચૂલી ચૂલી.
શું લાયા?
વરિયાળી.
આવી જાય હરાજી?
બાકી.
તો આ ભાવ સાંભળો.
ભાવ સાંભળો, નાનાની વરિયાળીનો ભાવ સાંભળીને તો લઈને આવ્યા.
હા,
સોમવારે આવ્યો તારીને 3505 આવ્યા.
નાના ભાઈને તમે મોટા હો,
હા, અમે મોટા. મારે ને એને વાવેતરમાં શું અઠવાડિયાનો ફેર હતો ને, એટલે મારે એના કરતા અઠવાડિયું મોડી
એમાં રહી ગયા,
એમાં રહી ગયા.
કારણ કે મણી કે આટલો બધો ફેર પડી જાય એટલે તો ઘણી મોટી વાત કહેવાય.
મોટી વાત જ કહેવાય ને, સીધો 1000 રૂપિયાનો ફેર 3500 ને અહીંયા અત્યારે 2500 નો પોકે એટલે.
સાચી વાત.
અને તમે એ કહો કે મેહુલભાઈ કે આપણે થોડો થોડો માલ લાવો. હવે 5 વીઘા 7 વીઘા વાળો ખેડૂત હોય એને પડા એમાં નીકળે તો કદાચ 50-60 મણ નીકળે. હવે એ બે કટકામાં કેવી રીતે લાવે?
હા, અમે પાછા દેવાના હોય,
એ દેવાના હોય.
પણ એને એવું નથી થતું કે વધારે એક આમટો માલ આવી જાય એટલે ભાવ ડીમ થઈ જાય. જો ઓછો ઓછો હોય, કારણ કે જીરું જ્યારે 35-40 હજાર મણની આવક થતી હતી માર્કેટ યાર્ડમાં, ત્યારે 4000 નહોતું પહોંચતું. આવક ઘટી એટલે હવે જે છે એ ભાવ વધ્યા છે.
અને એ વાત સાચી, પણ હજી વરિયાળીની કઈ એવી મોટી આવક ન કહેવાય. પણ આ ટાઈમે વરિયાળી રહીને અત્યારે આ ટાઈમે ઉપર 12 તારીખે જ આવ્યો હતો, તેથી વરિયાળીની આવક ગયા વર્ષે 45થી હજાર મણની આવક હતી. અત્યારે આ વરિયાળી એટલે 20 થી 25 હજાર મણની આવક, એટલે આવક કઈ ન કહેવાય.
પણ એમાં
છતાંય ભાવ ડીમ થવાનો
પોહાય
ન જ પવાય,
વેચવી ફરજિયાત છે તો.
વેચવી પડી જાય. હવે એક તો વિચારો, ખેડૂત રહ્યા ને જમીન 10-10 હજાર રૂપિયાનો વીઘો લઈ અને ઉધડી રાખે, 10-10 હજાર રૂપિયાનો વીઘો ઉધડી જમીન રાખે, અને એ ખેડૂતને હવે આ ભાવ પવાય તમે જ કહો.
બરોબર. શું તમારું નામ કાકા?
ચંદુભાઈ.
આવી જે હરાજી તમારે વરિયાળીની બાકી?
ના, બાકી બાકી વરિયાળી.
આ ભાવ સાંભળા
હા, હેમરા
કેવા હે?
ઠીકા ઠીક કહેવાય. આ વરિયાળી પ્રમાણે આ બજાર રહ્યું ને ઓછું કહેવાય.
એવું ને.
હા, નકર આ વરિયાળીની દર.
હા, અહીંયા જો એક બાપા એમની વાત કરી.
ભગવાન,
એમની હારે વાત કરી. આ જો,
આ ભાઈને બોલાવો, આ ભાઈને.
શું તમારું નામ?
ભગવાનભાઈ.
કયા ગામથી આયા?
સમઢિયાળા.
તમે સમઢિયાળાથી આયા, વરિયાળી લઈને આયા છો?
હા, સમઢિયાળા. વરિયાળી લઈને આવ્યા.
હા હા.
હજી વારો આવ્યો નથી, હજી વારો જ નથી આવ્યો.
શું ભાવ આવ્યો?
કેવું બજાર આવ્યું એમ કે?
પણ વારો આવ્યો વિના
કેવું બજાર તમને લાગે એમ કે?
બજાર તો આ ઠંડુ લાગે છે, શું છે એવું લાગે?
હા હા.
બરોબર, હજી અમારો વારો આવે ત્યારે ખબર પડે ને.
એ નહીં, જે ભાવ છે વરિયાળીના અત્યારે 2200 થી કહી રહ્યા છે, 2500 લગીના બોલાય, પછી હારી વરિયાળી હોય તો 2800 લગીનો ભાવ વહી જાય. હમણાં જે ભાવ છે એ 3000ની ઉપર હતા. તો ગયા વર્ષ કરતા આ વખતે વરિયાળીના ભાવ જે છે એ આમ ઓલ ઓવર વાત કરી તો વધારામાં તો ખરા જ ને?
પણ પાક નહોતો ને, જે વર્ષે પાક હતો આ વર્ષે પાક નથી ને.
સમજી ગયો.
જે આ વર્ષે પાક હતો આ વર્ષે પાક નથી,
એટલે જે વખતે વરિયાળીનું વાવેતર વધારે હતું, આ વખતે ઓછું છે.
વધારે ઓછું છે. બરોબર.
તો આ ભાવ બરોબર છે?
અત્યારે તો પાસ પોસાતા નથી,
એવું.
અઠવાડિયેથી હાલ્યા જતા હું કેમ પોસાય?
ઓલા બાપા ક્યાં વહી ગયા? બધા કચરો ઉપાડે ક્યાં ના આ બાજુ જો ઈ.
બંડી ફટફટ આવે આમ.
હાલો હાલો એ બાજુ.
પાપા પાસે
એટલે આમ વરિયાળીનો ભાવ જે છે મિત્રો એ ગયા વર્ષ કરતા આ વખતે તો જે છે એ વધારે છે, પરંતુ હમણાં જે છે આજથી 2 દી પહેલા જે કંઈ વરિયાળીના બજાર ભાવ હતા તો એથી અત્યારે છેલ્લા 2 દિવસમાં બજાર ભાવ છે તેમાં ઘટાડો થયો છે. આ એક બાપા અહીં છે, એમની સાથે વાત કરી. ઉભા રહો બાપા, તમે ક્યાં ભાગો? ડોહા જે હે ભાગ ભાગ કરે છે. અને ત્યાર પછી આપણે જીરુની જે કઈ હરાજી ચાલુ છે મિત્રો, એ બાજુ પણ જે છે એ ઉભા રહો બાપા. હા, નથી બોલવું, તમે ઉભા રહો. કયા ગામથી આયા? હે, કયા ગામથી આયા બોલો? ના ના, બોલાવી. કયા ગામથી આયા બાપા?
નથી બોલવું.
હા, પણ ભલે નથી બોલું, કયા ગામથી આયા એમ કહું. જો સારું એવું. એટલે વરિયાળી લઈને આયા બાપા? હે? તો હાલ જે છે મિત્રો એ આપણે અત્યારે Halvad market yardમાં છીએ. આજે તારીખ થઈ છે 10/4/2025 ને અત્યારે અહીં Halvad market yardમાં જે વરિયાળીની હરાજી ચાલુ છે આપણે ત્યાં આગળ છીએ. અને વરિયાળીનો જે ભાવ જે છે એ 2 દિવસમાં જે છે એમાં ઘટાડો થયો છે, કારણ કે આજથી 2 દિવસ પહેલા જે છે એ ભાવ હતો ને અત્યારે જે ભાવ છે એમાં ઘટાડો છે.
હવે જે છે મિત્રો, આપણે જીરુંનું જે હરાજી ચાલુ છે જીરુની, એ બાજુ પણ જઈ અને એ બાજુ પણ બતાવીએ, વેપારીઓ સાથે પણ વાત કરી, ખેડૂતો સાથે પણ વાત કરી અને જીરુની આજની એટલે કે તારીખ 10/4/2025નો જીરુનો બજાર ભાવ Halvad market yardમાં કેવો છે એ પણ જાણીએ. આભાર મિત્રો.